Welcome to Narsana Dham. RAMWADI JOGANISHATI MAA SATNI GADI Narsana Dham. यह गादी गुजरात राज्य के पंचमहल जिले के शहेरा तालुका के नरसाना गांव में हर रविवार को होती है। आने वाले श्रद्धालुओं को खास निवेदन है कि यह सत की गादी हर रविवार को रेणा मोरवा रोड नरसाना मेन चौकड़ी से अंदर पानी की टंकी के सामने राय जी का मुवाड़ा प्राथमिक स्कूल के पास सत का दरबार है। कोई बार किसी कारण से अगर सत का दरबार बंद रहता है तो यूट्यूब, इंस्टाग्राम, फेसबुक के माध्यम से आने वाले सभी श्रद्धालुओं को खबर पहुंचा देते हैं। राम राम।
રામ મળી રામ. ડામોર અર્જુનભાઈ પર્વતભાઈ, નવાગામ. મારું નિવારણ મારે જોવાનું કે મારી કુળદેવીમાં જાણવી અને દુઃખનો નિવારણ. બે ત્રણ જણા 15 વર્ષથી બીમાર હે. મંદી કરું.
બીમારી તો આવવાની જવાની હતો લા, એને હું કામ વચ્ચે ગાલસ તું?
હા, તો કુળદેવી.
માણસ જન્મ્યો તો શું બીમાર નહીં પડવાનો?
હમ.
કે એવો ને એવો જ ફરવાનો આખો દાડો?
પડવાનું.
હે, શરીર છે, શરીર તો કષ્ટ ભોગવવાનું જ છે, તો એને નુકસાન થવાનું જ છે.
હા.
એવું ને એવું થોડું રહેવાનું છે. હે,
હા.
હા, એ તોણું આયા છે. કશું કશું કઈ દે તો ઘેર જઈને કરીશું એમ નહીં.
હા.
કઈ વાંધો નહીં. તને ધોનવાની બહુ લાલચ, જો સેવા કરતા આવડે તો કરજે, બાકી તો નુકસાન તને જ પડવાનું છે.
હા.
મારું જાહેર કરેલું પાછું પડતું નહીં રતિભાઈ, એટલે હું જાહેર નહીં કરતી, એટલે હું દબાઈ રાખું છું દેવને, એટલે દેવને દબાઈ રાખો છું.
હા.
જાહેર કરેલી પાછી નહીં પડતી કોઈ દાડા. મારું હથિયાર છે ને, એ ઉપરથી છૂટ્યું તો પાછું નહીં આવતું ગોડા, છૂટું જ પડે છે.
હા. હા.
હું
હા.
વડીલ કહેવાય, જેને પૂર્વજ કહેવાય. હે, પૂર્વજ વડીલ કહેવાય, સોમા દાદા કહેવાય, સોમા બાપા કહેવાય, સોમભાઈ કહેવાય, સોમજી કહેવાય.
હા. હા. હા.
હે,
હા હા, મારા દાદા જ છે.
તારા દાદા સોમજી જો હે ને, મને તો ખબર હોય.
હા, દાદા. હા.
હું ઢહેડું તો બરાબર જ ઢહેડું. એ આયો કિલકારી કરી ત્યારથી ખબર હતી. અને સોમજી તો સોમજી પણ કાળકા ખોટી ના થવે એની પેઢી પર.
હા.
હું મા કાળી ખોટી ના થવે એની કુળદેવી માતા લાગુ છું, કાળકા માં લાગુ છું એની.
હા
અને એક સિકોતર માતા ખોટી ના થાય એ દાદાની સિકોતર માતા છે, વહાણવટી સંદની સિકોતર માતા.
હા, ખરી મારી, ખરી ખરી.
હું એ જ બાપાની માતા છું, એ જ ડોહાની માતા છું, સંદની સિકોતર ના રામ.
મને ખબર હોય કે પેઢીમાં કોઈ દેવનું અપમાન થાય, કોઈ દેવનું કદાચ અહિત થતું હોય, તારા દેવ ગુસ્સે થતું હોય, દેવનું કદાચ એનું સ્થાન તૂટી ગયું હોય, દેવનું સ્થાન કોઈ નાખી દીધું હોય, દેવનું સ્થાન કદાચ વેરવિખેર કર્યું હોય, તો જ દેવ વેરવિખેર થાય, તો જ દેવ ગુસ્સે થાય. અને દેવને કોઈ અલટ પલટ શબ્દ બોલ્યા હોય તો જ ક્રોધિત થાય. હું એમ બોલ્યા તા અને હું માતા કહું છું, ભુવા બોલ્યા તા, જા ઓગળ સુધી ઉતારી સિકોતર માતા બોલો.
માફી
વર પાછો વર બોલો પેઢીઓ નમો બધા, એટલે કે બધાનું આઈ બન્યું. તમે મારા અપમાન કરવા લાયા હતા, મારા ડોહાન ના સમજો,
રામ માડી રામ.
મારા ડોહાન ના ગણ્યો.
મારો મને નોકરી કરે હે મારી રામ.
તમે એને દુઃખ આલો છો, હાથે કરીને તમે એને સુખ આલવાનું મિલી, એને સપોર્ટ આલવાનું મિલી દુઃખ આલો છો.
રામ માડી રામ.
અને તમે એને કહો કે માતા ના હોય, આ બીજી કોક રમે છે, શીખવું થઈ છે, શીખવા જઈ રહી છે.
હા માં.
અરે તમારી પેઢીઓ દાંત પરખ શીખવા નહીં જાય તો હું શીખોતર માતા છું.
હા, એવું.
રામ માડી રામ.
એ જ સોમા દાદાની માતા છું, તમારા દાદાની, એ જ પેઢીની માતા છું, એ જ ડોહાની માતા છું, એ જ ગલાની માતા છું.
હા માં. માફી માંગી લઈએ માં અમે, ભૂલ ચૂક હોય તો અમારી.
ના માફી નથી કહેતો તો.
લો માં માફી.
આ મારું પૂરું કુટુંબ ની મળે.
આવેલા છે પણ ગાડી હજી પેલો માફી માંગી લઈએ.
આશીર્વાદ આલ દે હવે. ભલે ગોડા છે, તું તો ગોડી નહીં માતા. આશીર્વાદ આલ દે.
એ મારી માફી માંગો તો નથી માના માનતા.
અરે મોનશે, હવે મોનશે, આજે મોનશે, હવે તરત આજે.
મને આ બધી સંસાર હમણે મારા માણસ મને નુકરી એમ કે તમે હાજરી આવો તો કેમ પૈસા લેતી નથી એમ કે
હા, એ મને ખબર છે. હા, એ મને ખબર છે, મેણો વાગે ને એટલે જ ઝટકા વાગે છે.
મારું કુટુંબ મને અધૂરી એમ કે
હા, એ મને ખબર હતી તને અધૂરી જ કીધી છે.
મારા ચાર કેવાના હે પણ માનતા નથી.
બોલો, આ કોનું બિચારીનું કાળજું ખાવા આવી છે કોઈનું? ના ના, એને આ શું છે? એને ચાર મોઢો છે કે ચાર ચાર હાથ છે?
તો નાનપણની ભક્તણ કરે હવે કેમ દિલાતી રૂપિયા નાખતા માતાજી રામ મળી રામ.
હે? હે? અરે એ કોઈ નહીં, સંધની સિકોતર ખોડિયાર, સંધની સિકોતર ખોડિયાર માતા છે. હું આજની નહીં.
મારા સુરાને ઉધરસ આવે, કેટલા વર્ષની લોકડાઉન ને માતાજી વાળી વાળી નો વાળો વાળી મારો દીકરો જીવાડો માતાજી. રામ મારે રામ.
દાદા જેને વધાઈને લેવું લે, એની માતાને લે અને એનું કોઈ દાડો અપમાન કરતો નહીં. મારી કુળદેવી માતા હું તારી કાળકા લાગો છું, જા વધાઈને લઈ લે. બરાબર? આવું ભૂલ કરતો નહીં, કારણ કે બીજું માતા બીજું તો કઈ કહેતી નહીં, પણ આગા પાછી ના થાવ ને તો એ નખોદિયા વાળું જ ભેગું થાય. નખોદિયાનું આખું દાંત વળ્યું છે, બરાબર? એ નખોદિયાનું છે આ. હું આ નખોદિયાની સિકોતર માતા છે. નખો છે અને સોમજી છે, સોમજી ને ગલજી બધા ભેગા થાય છે બધા. હું એમાં આગા પાછી ના થવ ગોડા, એટલું યાદ રાખજે. કારણ કે એ આજની વાત નહીં, 1 2 3 4 ચોથી પેઢીની વાત છે. ચોથી પેઢીમાં બે દાદીઓ બે બૈરીઓ થતી હતી દાદાઓને. હું બે દાદા વાળી આ છે, એ સોમસિંહ છે. અને સોમસિંહ ની માતા એ જ સિકોતર માતા લાવી હતી, એ દાદી એ જ દાદી છે, બરાબર? અને આગા પાછી ના થાવ તો એ જ કપૂરી છે, કપૂરી છે દાદી સિકોતર માતા. હું કારકા બોલું છું વડા. પેઢીઓ પર જઈ હોય ને પેઢીઓ પર રાજ કર્યું હોય ને તો હું જૂઠું કોઈ ના પડું ગોડા. અન કરે તારા ત્રિવેણી સંગમે કદાચ કારકાનો એ જ કારકા છું. અને ડુંગરા પર નજર નાખો છો હરેક જગ્યાએ સંસારમાં ડુંગરે પાનો બેસણો હોય તો એમને ના હોય. બધી સૃષ્ટિ ઉપર નજર રાખો છો દરેકને, કયો મનુષ્ય હું કાર્ય કરે છે, કોઈ વ્યક્તિ કોઈ ભક્તિ કરે છે, કોઈ નક્કી કરે છે, કોઈને છેડતી કરે છે, કોઈને દુખી કરે છે, બધું જોવો છો બેઠા બેઠા ગોડા. હું એમને એમ કોઈ નોમ નિશાન થાય ઠાઠ લઈને નહીં ભેગી થતી હોય ગોડા, અને ઠાઠ વાળી એમને એમ નહીં આવતી હોય. હું અને ઠાઠ વાળી એમને એમ આવતી નહીં હોય તો ગોડા એમને એમ કોઈ દાડો માથે ના પાડું કોઈ વસ્તુ, અને માથે ના પાડું તો ગોડા એમને એમ કશું ના થાવ તો કદાચ ચોરીમાં કદાચ લઈને આવું ચોરી વાળા કેસ. હું ચોરી વાળા કેસ ને ના આવું. અને ચોરી ચોરી ના થયું તો એનું કારણ ના હોય, કદાચ બળદિયા ચોરી ના થયા હોય, કદાચ ગયેલા હોય એ કારકા ખોરી લાવું કદાચ. હે માતા શું ગોડા, એમનેમ નહીં જઈ હોય, એમનેમ પહોરી નહીં પડતી હોય ગોડા. સંસારનું હરેક દુઃખને નહીં જાણતી, હરેકની વાચા જાણો છું. તમને એવું નહીં લાગતું હોય કે આ મારી માં આ દીકરીઓ બહાર બેઠી કે માં મારું દુઃખ તું જોજે તો તારું દુઃખ મને ખબર છે, તારે કહેવાની જરૂર નહીં. હું તું ઘેરથી નીકળી અને સાધન ના મળ્યું, અને સાધન ના મળ્યું રસ્તામાં બે જણ તને મેણો મારતો હોય, મને માતાને ખબર પડે. હું કારકા જોવો છું, તમારી પેઢીની માતા છું, ઝોપાની માતા છું હું. અને બે જણ કહેતો હોય, કુટુંબમાં નીકળ્યો હોય ને કહેતો હોય કે જાય રવિવાર ભરવા, ચેવા રવિવાર ભરવા મેં જોઈ લઈએ, એ કારકા છું. આવું કંઈક બોલે છે ને.
પણ એમના બાપની ખબર નહીં કે તમારી માં હું એને ઘેર બેઠી છું, બાયણામાં ઊભી છું, વાપરો છો એમ. મારા ભાવિક ભક્તનું લેવા આવું છું ઘેર હું અને ઘેર મેલવાઈ જઉં છું. મારો ધર્મ પાડો છું. તમારા ગામમાં મારો ગિલકારીઓ પડે છે મારા કાળકાની, સમજી લેજો. એ પછી ખોરિયું ગમે તે હોય, પછી એ ખોરીએ જઈને બૂમ પાડો છું મા કાળી. હો ભલે રામ.